આઈ નો, તમે વિચારી રહ્યા છો કે મેડમ, તમે સેન્ડવિચ ખાઈ રહ્યા છો, cheat meal ખાઈ રહ્યા છો? જી હા, હું cheat meal ખાઈ રહી છું અને આજે મારે એ જ વાત કરવી છે કે જ્યારે તમે રેગ્યુલર diet કરો છો તો ક્યારેક તમે cheat meal પણ લઈ શકો છો. તમે કહેશો કે તો તો અમારી જે વેઇટ લોસ જર્ની છે એ બ્રેક નહીં થઈ જાય, અમારો ફિટનેસ ગોલ નહીં અચીવ થાય? એ જ વાત કરીએ. મારું કહેવું એવું છે કે જો તમે દરરોજ મન મારી અને diet કરશો તો પણ તમને રિઝલ્ટ ઝીરો જ મળશે. જી હા, જ્યારે તમારું મન 100% એ કામમાં નહીં હોય, પછી તે diet હોય કે કોઈ પણ કામ હોય, તમે જ્યારે તમારો ગોલ બનાવ્યો છે અને તેને તમે 100% વળગી નહીં રહો, તમારું મન ખચકાતું હશે તો રિઝલ્ટ તમને બિલકુલ નહીં મળે. અને એટલા જ માટે મારી સાથે જે પણ લોકો વેઇટ લોસમાં જોડાયેલા હોય છે, જે લોકો ફિટનેસ જર્ની માટે, ફિટનેસ ગોલ માટે મારું diet લેતા હોય છે, એ તમામ લગભગ જાણે છે કે હું તમામને એવું કહું છું કે ખાવાનું છે, ક્યારે એવું નથી કરવાનું કે તમારે બધું જ મૂકી દેવાનું છે, કારણ કે આફ્ટર ઓલ આપણે પણ મનુષ્ય છીએ, માનવી છીએ અને ખાવા પીવાનું મન થવાનું જ છે. પરંતુ તમારે એક લાઈફસ્ટાઈલ ફોલો કરવાની છે. એ કરશો તો તમારી વેટ લોસ જર્ની પણ સ્મૂથલી થશે, તમારો ફિટનેસ ગોલ પણ અચીવ થશે અને તમારે મન પણ નહીં મારવું પડે. એના માટે શું કરવાનું છે? તો એના માટે એ કરવાનું છે કે તમારે વીક યા તો મંથનો કોઈ એક દિવસ નક્કી કરી દેવાનો છે. પછી શું કરવાનું છે કે તમને આજે ઇનકેસ મન થયું કંઈ પણ ખાવાનું, તો તમે એક નોટ બનાવી લો, એમાં નોટ ડાઉન કરી લો. આ જ રીતે તમારે નોટ ડાઉન કરતા રહેવાનું છે અને જે દિવસ તમે નક્કી કર્યો છે cheat meal માટેનો, એ દિવસ આવે ત્યારે તમે એમાંથી વસ્તુઓ ખાઈ શકો છો. અને થશે કેવું કે જ્યારે તમે નક્કી કરશો કે મારે એમાંથી કઈ વસ્તુ ખાવી, તો તમે બધી તો નહીં ખાઈ શકો, એટલે તમારી જે ફેવરિટ હશે એ તમે એકથી બે વસ્તુ સિલેક્ટ કરશો. હા, મારે તમને એ પણ કહેવાનું છે કે આ કોલ્ડ ડ્રિંક્સ વોલ્ડ ડ્રિંક્સ નથી પીવાના હો. પછી તમે ચીટ મિલમાં તમને એવું થાય કે ચલો 2 લીટર કોલ્ડ ડ્રિંક્સ પી જઈએ, તો એવું નથી કરવાનું. એની બદલે હેલ્ધી ડ્રિંક્સ જ લેવાના છે. જી હા, તમે જે પણ cheat meal લો છો એમાં પણ તમારે સ્માર્ટલી ડિસિઝન લેવું પડશે. તમે કહેશો કે આનાથી શું થશે? આનાથી એ થશે કે આખું વીક અથવા તો આખો મહિનો તમે હેપીલી diet કરશો, કારણ કે તમને ખબર છે કે તમને જે પણ ખાવાની ઈચ્છા થઈ છે એના માટે તમે એક દિવસ બનાવ્યો છે ત્યારે તમે ખાવાનો છો. બીજા નંબર પર, જ્યારે તમે ખુશ હશો તો તમે 100% આપતા હશો, એટલે તમારું રિઝલ્ટ પણ દેખાશે. ત્રીજા નંબર પર, cheat meal માટે તમે કોઈ પણ એક દિવસ જ જ્યારે નક્કી કર્યો છે ત્યારે બાકીના દિવસમાં તમે કંઈ એવું નહીં ખાઈ લો. જેમ કે જનરલી કેવું થતું હોય છે, સવારથી સાંજ સુધી diet ખૂબ સારી રીતે થતું હોય છે, સાંજ પડતા પડતા આપણી ભૂખ વધવા માંડે છે, પછી આપણે કંટ્રોલ નથી કરી શકતા અને પછી શું થાય છે કે જે પણ મનમાં આવ્યું, જે પણ મન થયું એ આપણે ખાઈ લઈએ છીએ, એટલે આખા દિવસની આપણી મહેનત ઉપર પાણી ઢોળ થઈ જાય છે. હવે એવું નહીં થાય. બીજા નંબર પર તમને મોટિવેશન ખુદમાં ખુદ મળતું રહેશે કે હવે મારો આ દિવસ નજીક આવે છે જ્યારે મારે મારી ફેવરિટ વસ્તુ ખાવાની છે અને એ દિવસ જો નજીક લાવવો હશે તો મારે બાકીના દિવસ ખૂબ સારી રીતે પરફોર્મ કરીને પૂરા કરવા પડશે.
બીજું, તમારે વર્કઆઉટને પણ નિયમિત કરવાનું છે. 45 મિનિટ્સ દરરોજ જો તમે વર્કઆઉટ કરવાનું રાખશો, સાથે હેલ્ધી diet લેતા હશો, તો કોઈ એક cheat meal તમે નાનું અમસ્તું લઈ લેશો તો તમને કોઈ નુકસાન નહીં થાય અને સાથે તમારી જર્ની પણ બ્રેક નહીં થાય. Cheat meal લેવા માટેનો સમય કયો સાચો છે એ પણ હું તમને આગળ કહીશ, પરંતુ ત્યાર પહેલાં તમને હું એ કહી દઉં કે જો તમે cheat meal એક પર્ટિક્યુલર દિવસે લઈ રહ્યા છો તો એવું નથી કે તુરંત જ તમારું 2થી 3 કિલો વેટ ગેઇન થઈ જશે. એ સિમ્પલ ગણિત છે કે આપણા શરીરને જેટલી પણ કેલરીની રિક્વાયરમેન્ટ હોય છે એની સામે આપણે કેટલી કેલરી બર્ન કરીએ છીએ એ બંનેને જોવાની છે અને એનાથી ઓછી કેલરી ઇન્ટેક કરવાની છે. તમે હેલ્ધી diet લો છો અને જે સારા કાર્બ્સ, પ્રોટીન, બધું રીચ ફૂડ લો છો તો એનાથી શું થાય છે? એનાથી એ થાય છે કે પ્રમાણમાં આપણે હેલ્ધી વેમાં આગળ વધીએ છીએ. હવે એક દિવસ એવું થશે કે તમને તમારી કેલેરી ખબર છે કે તમારા બોડીને કેટલી કેલેરીની રિક્વાયરમેન્ટ છે, એને તમે કોઈ પણ એક cheat meal લો છો ત્યારે નક્કી કરી લો કે આ દિવસે મારે હેવી મીલ લેવું છે, cheat meal, તો બાકીના બે મીલ છે જેમ કે બ્રેકફાસ્ટ અને ડિનર એ તમે લાઇટ કરી દો એટલે ઓટોમેટિક બેલેન્સ થઈ જવાનું છે. અથવા તો તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો છો તો પણ બેલેન્સ થઈ જશે. અને હવે હું તમને એ કહું કે cheat meal જ્યારે પણ તમે લો તો લંચ is best time. યા તો તમે ડિનર છે 7 વાગ્યા પહેલાં કરી લો તો પણ સારું રહેશે, કારણ કે પછીના સમયમાં પાચન માટેનો સમય મળી જશે. અથવા તો તમે લંચ હેવી કર્યું હશે, cheat meal કર્યું હશે, તમારી મનપસંદ વાનગી ખાધી હશે, તો પછી શું થશે? તમને ડિનર કરવાનું મન નહીં થાય. એટલે કેલેરી બોડીને રિક્વાયરમેન્ટ હતી એટલી મળી, તમારી કેલેરી બર્ન પણ થઈ, એટલે ફેટને બનવાના ચાન્સીસ ખૂબ ઓછા છે અને તમે એન્જોય કરતા કરતા તમારી weight loss journey fitness goal સુધી પહોંચી શકશો. સમજાયું તમને? એટલે આજથી જ જો મન મારીને જીવતા હોય ને કે આપણી તો શું લાઈફ છે, diet કરીએ છીએ, ફીકું ખાઈએ છીએ, જોઈએ છીએ આપણી ફેવરેટ વસ્તુ ખાઈ નથી શકતા, અને એ જ રીતે મન મારી મારીને જ્યારે diet કરો છો ને ત્યારે પરિણામ શું આવે છે કે જે 2 કિલો વજન ઘટવું જોઈએ ને એની બદલે 500 ગ્રામ જ ઘટે છે. એના બદલે જો તમે મહિનાનો એક દિવસ cheat day નક્કી કરશો, એ દિવસે cheat meal લેશો, બાકીનો આખો મહિનો જો સારી રીતે તમે કર્યું હશે તમારું diet ફોલો, તો શું થશે? જે વજન તમારું 5 કિલો ઘટવાનું હશે ને એ 7 કિલો સુધી પહોંચશે. અને એટલા માટે જ જિંદગી જીવવા માટે છે, દરેક વસ્તુ એન્જોય કરવા માટે છે, diet પણ જરૂરી છે ને એ જ રીતે ક્યારેક જો મન થયું હોય તો કંઈક ખાઈ લેવામાં પણ ખોટું નથી. હા, પણ એ ધ્યાન રાખજો કે જો મેં સેન્ડવિચ લીધી છે ને એની સાથેની કોલ્ડ ડ્રિંક્સ મેં મૂકી દીધી છે, કારણ કે કોલ્ડ ડ્રિંક્સ હેલ્થ માટે સારી નથી ને મેં સ્ક્રીન પર એટલા માટે જ બતાવેલી કે જનરલી સેન્ડવિચ સાથે લોકો કોલ્ડ ડ્રિંક્સ પ્રિફર કરતા હોય છે. તમારે કોલ્ડ ડ્રિંક્સ નથી પીવાની, એની બદલે તમે છાશ પી શકો છો. છાશ નહીં તો જે હોમમેડ જીરા મસાલા સોડા છે જે મેં ઘર પર બનાવેલી છે એ પણ તમે પી શકો છો, અથવા તમને ખબર હોય કે જ્યાં બહારની પણ સારી સોડા મળે છે, જીરા મસાલા છે, વરિયાળીનું શરબત છે, લીંબુ શરબત છે, એવા કોઈ તમે હેલ્ધી ઓપ્શન લઈ શકો છો ને એની સાથે જો તમે તમારું થોડું અમસ્તું તમારું ભાવતી વાનગી ખાશો તો પણ નુકસાન નહીં થાય. હા, એવું નથી કરવાનું કે મેં કહ્યું એટલે cheat meal છે, ચલો આજે તો 56 ભોગ ખાઈ નાખીએ, પનીર ટિક્કાની સબ્જી બનાવીએ, પરોઠા ખાઈએ, ગુલાબજાંબુ પણ જોઈએ છે, હૈદરાબાદી બિરયાની પણ ખાવી છે, મંચુરિયન પણ ખાવા છે. જો એવું કરશો તો ચોક્કસથી વજન વધી જશે. પરંતુ એવું કરવાનું છે કે મારી આટલી ફેવરિટ વસ્તુઓ છે, એમાંથી મને સૌથી વધારે શું ભાવે છે? તો કે મને સૌથી વધારે આજે મન થયું છે હૈદરાબાદી બિરયાનીનું, તો તમે હૈદરાબાદી બિરયાની લિમિટેડ ક્વોન્ટિટીમાં, એટલે કે 100 ગ્રામ જેટલી ખાઈ શકો છો, બરાબર? જો આ રીતે તમે cheat meal, cheat day કરશો તો તમારી weight loss journey, fit loss, fit sorry ફિટનેસને લઈને જે પણ ગોલ હશે એ બિલકુલ બ્રેક નહીં થાય અને તમારી લાઈફ પણ એન્જોયફુલ રહેશે, બરાબર ને?